નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પ્રધાનમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં mahisagar જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન ખાંટના અધ્યક્ષસ્થાને જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક સીએન ભાભોરની વિશેષ ઉપસ્થિતિમાં લુણાવાડા જિલ્લા પંચાયત સભાખંડમાં lakhpati didi અભિવાદન કાર્યક્રમ યોજાયો. mahisagar જિલ્લા ગ્રામ વિકાસ Agency National Rural Livelihood Mission દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત બહેનોએ વડાપ્રધાનના અધ્યક્ષસ્થાને જલગાંવ, મહારાષ્ટ્ર ખાતેથી lakhpati didi કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવના હસ્તે lakhpati didi સર્ટિફિકેટનું વિતરણ કરી લખપતિ દીદીનું અભિવાદન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સંભવિત લખપતિ દીદીના 13,800ના લક્ષ્યાંકને સામે 13,800 મુજબ 100% એન્ટ્રી પૂર્ણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા લાઇવલીહુડ મેનેજર, વિવિધ તાલુકાના ટીએલએમઓ સહિત મોટી સંખ્યામાં સખી મંડળની બહેનો ઉપસ્થિત રહી હતી.
આજરોજ માનનીય પ્રધાનમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને મહારાષ્ટ્રના જલગાંવ ખાતે lakhpati didi અભિવાદન કાર્યક્રમ યોજાયો છે અને એના સમાંતર સમગ્ર દેશમાં તમામ જિલ્લાઓની અંદર પણ આ તમામ બહેનો દ્વારા સ્વસહાય જૂથની બહેનોને લાઈવ કાર્યક્રમ જોવા માટેનો આખો કાર્યક્રમ જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, ક્લસ્ટર કક્ષાએ તથા ગ્રામ પંચાયત કક્ષાએ યોજવામાં આવી રહ્યો છે. તેના ભાગરૂપે આજે mahisagar જિલ્લામાં લુણાવાડા જિલ્લા પંચાયત હોલ ખાતે વિશાળ સંખ્યામાં સ્વસહાય જૂથની બહેનો ઉપસ્થિત રહી છે અને કુલ અંદાજે આજરોજ 59 લાખ જેટલા સહાયનું વિતરણ પણ અત્રેથી કરવામાં આવેલું છે. સાથે સાથે જે લખપતિ બહેનો છે એનું અભિવાદન પણ સર્ટિફિકેટ આપીને આજરોજ કરવામાં આવેલું છે. ઉપસ્થિત વિશાળ સંખ્યામાં જે બહેનો છે એમને અવારનવાર આ જ રીતે કાર્યક્રમમાં હાજર રહે તેમજ સ્વસહાય જૂથની અલગ અલગ પ્રવૃત્તિઓમાં પણ પોતે ભાગ લે અને પોતે પગભર બને, આર્થિક રીતે પગભર બને એ માટેની જરૂરી તમામ આજના કાર્યક્રમમાં ચર્ચા વિચારણા તથા જે સફળ બહેનો છે એના વિડીયો થકી નિદર્શન પણ કરવામાં આવ્યું. Thank you.